EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં તાલુકા શાળા ખાતે ધરતી આંબા જનજાતીય કાર્યક્રમ યોજાયો, જે ભારત સરકાર દ્વારા દેશના આદિવાસીઓના વિકાસને વેગવંતો બનાવવાના ભાગરૂપે એક વિશેષ અભિયાન ધરતી આંબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ માટેનો પ્રોગ્રામ યોજાયો હતો. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં તાલુકા શાળામાં યોજાયો હતો, જેમાં શાળાની બાલિકા દ્વારા સ્વાગત ગીત રજૂ કર્યું હતું. ભારત સરકાર દ્વારા દેશના આદિવાસીઓના વિકાસને વેગવંતો બનાવવામાં ભાગરૂપે એક વિશેષ અભિયાન ધરતી આંબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ માટેનો પ્રોગ્રામ અંતર્ગત આદિવાસી વસ્તી ધરાવતા વિસ્તારોમાં પાયાની માળખાકીય સુવિધાઓ વ્યક્તિલક્ષી યોજના હેઠળ જેવી કે આવાસ યોજના, રસ્તા, પીવાના પાણીની સુવિધા, વીજળીકરણ, આરોગ્ય, પોષણ, આજીવિકા સેક્ટરો, આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિના પ્રમાણપત્રો, જનધન બેંક ખાતા, પીએમ કિસાન સન્માન નિધિ જેવી સવ્યક્તિલક્ષી યોજનાઓનો લાભ લાભાર્થીઓને સ્થળ પર જ મળી રહે તે માટે ખાસ ઝુંબેશ ચલાવવાનું આયોજન કરવામાં આવે છે. ઉપલબ્ધ કરાવવા શરૂઆત કરવામાં આવી છે, જેમાં આરોગ્યનો સ્ટાફ, આશા વર્કર બહેનો, મામલતદાર કચેરીનો સ્ટાફ, તાલુકા પંચાયત કચેરીનો સ્ટાફ, સરપંચો, આગેવાનો, નામી અનામી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને લાભાર્થીઓ પણ હાજર રહ્યા હતા. જિલ્લા પંચાયત સદસ્ય નરસિંહભાઈ પરમાર દ્વારા કાર્યક્રમને અનુલક્ષી અને સંબોધન કર્યું હતું. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
સ્માર્ટ કાર્ડ હોય, એને 10 લાખ રૂપિયા સુધીની સુવિધા હોય. આરોગ્ય વિભાગમાંથી એ દરેક ગામમાં આ કાર્યક્રમનો અર્થ એ જ છે, દરેક આ 10 આવતી ક્લસ્ટર, ધામણબારી ક્લસ્ટર છે, મેથાણ છે, સુડિયા છે, પણ આ આપણે સિંગવડથી શરૂઆત કરી છે. એની અંદર આ બધા જ આરોગ્યની પણ ચિંતા કરવાની જરૂર છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ, બધા સરપંચ મિત્રો અહીંયા ઉપસ્થિત છે અને બધા સરપંચ મિત્રોને, આંગણવાડી વર્કરને, આશા વર્કરને આપણે બોલાવ્યા છે અને અમે ચૂંટાયેલી ટીમને અહીં બોલાવ્યા છે. એટલે.